હા, મારો બેટો વાદળ સડ્યું છે. અગિયારસ હોરી આવી છે, વાવણા કરવાના છે. આહા, મઠડી સિંગ વાવી છે, બિયારણ લેવા જવાનું છે, ટ્રેક્ટરે એકાવવાનું છે, પણ પૈસા ન મળે મારી પાસે. પૈસા કરવું હું બે પાંચ દિવસ વરસાદ મોડો થઈ જાય ને તો બધું ખેડાવી નાખવું, ક્યાંકથી પૈસાનો મેળ થઈ જાય.
શાબાશ બેટા.
હવે ગામના ખેતરે ઓહો બહુ મોટો ફોદો છડ્યો. હું વાદળનો તો આમથી છડ્યો એક વાર પવન એટલે આ બહુ કરી સપાટા મારે હો. બાકી પવન તો ન કરવાનું કર્યું. હવે કાંક નિર્ણય લેવો પડશે. ગામમાં જવા દે લાય, એકા બીજીને પૂછું. થોડાક દી પૂરતાની વાત છે ને, પછી મારે પૈસા આવવાના છે પાછા. પંદર દી પાકી જાય પાછા આપી દઈશ. હાલ મને ગામમાં જવા દે, કોકનો ગાળિયો કરવો પડશે.
આમ તો જો મારી હારે કેવું થાય છે કે પૈસા આવતા નથી અને આ તહેવાર આવે છે અને કે વાપરવા નથી પૈસા, અને આ લોન કરાવવા જાવ તો એમ કે સિબિલ ખરાબ, તમારે સિબિલ ખરાબ, લે લોન એ નથી બેઠતી. ઓલા ઉપર વાળો નથી કઈ આપતો, પણ લોન વાળા કઈ નથી આપતા મને. બોલો, આવું ત્યાં ભાડું હોય છે ભગવાન.
એટલે ઓહો બાકી પવન છે કાંઈ ભગવાન તમે હું તારી હાશ મારું કર્યું થળિયું હાથમાં આવી ગયું. લે આ તો કાંઈ વાવાઝોડું છે, કાંઈ ખબર નથી પડતી. પવનના ઝપાટા ઝપાટા ઊભા રહી તો દોડવા જ મળવી છે. ભગવાન ચાર પાંચ દિવસ ઊભો રહી જાય તો મારે છે ને ખેતર ખેડાઈ જાય. હા એ હાશી એ ગયો ગયો એ એ પવન આવ્યો. એ
બોલો લ્યો, ઓલા પર દાડીએ જાવ, એક દાડીએ જાવ તો ત્રણસો રૂપિયા આવે તો જેવી રીતે અગિયાર રસ્તો થાય, પણ ઓલા દાડી એનો આપી કે ઓલા લોન એનો આપી કે દાડી એનો આપી, ક્યાંય સેટિંગ નથી આવતું.
એ
એ ડોહા, એ તારી ઓ પકડ.
આ પકડ થાપ પકડ થાપ. એલા એ પણ હા સારું કરી પકડી લીધો.
તમે ક્યાં જાવ છો આમ? તમારી ઉપર પડતા પડતા હાલ્યા જાવ છો?
એટલે આ પવન એટલો છે પણ હું ઊભો રહું ને તો ઉડી જાઉં છું. હારું કર્યું પકડાઈ ગયું.
ભાઈ, આ શું પવન કેવો છે? વાવાઝોડું.
આ તો એટલે તો કહું છું વાવાઝોડું છે, નકર મને કઈ શોખ નથી તારી માથે પડવાનો.
હા હા, તમે વાવાઝોડું તમે છો.
હે બોલો ફેર ગયો છો.
હું તમે હાલો, એ બધું ઠીક છે, નીકળી આવો કેમ તમે? હાલો.
આ તો એ તો મેન વાત તો હું ભૂલી ગયો. હું તને શું કહું છું કે પૈસા પડ્યો તો લાઈને ઉછીના મારે પ્રેમ
હા, પણ લાવો ને, હું ક્યાં ના પાડું છું? મારે ગોતવાના જ છે એટલે બેઠો છું. ઓય બાપા,
અરે તું મને દે પૈસા એમ કહું છું.
મારી ઘણા ઝેર ખાવાના પૈસા નથી, ઝેર ના નથી,
ઝેર ના પૈસા નથી. તારે ઝેર ખાવું હોય તો તમારી પાસે છે. હાલે ને હું ડબ્બી હારે એટલે રખડું તો આમાં ઝેર જ છે.
આ ઝેર છે. અને તો પૈસા પી જવાય એમ ને? તો તમારી ઘરે તમે પી જાવ ને, લે બીજાને ભાવ નીકળ્યા ત્યાં
એ દવા ને એટલે હું તો ઉછીના માંગુ તો પાછા દઈશ તને બે દીમાં.
તો તમે મને ઉછે ના બોલાવો, હું તમને ત્રણને પાછા આપીશ. લો. ઓય બાપા, તો હું આ બધી લપ કરું, વાપી નતો હાલે ભાઈ.
મારી પાસે પૈસા હું તારી માથે પડું? મારો બેટો આ કંગાલ લાગે. હા હું એ ભગવાન મારી
લા દાદા,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ. આ દસ હજાર એંગલના, બે પાંચ ને દસ, હા એટલે વીસ આ છે.
ઓ ઓ મારી રે આ એ એ એ આ આ એ એ આ આ એ એ એ આ લે અપુજી
આ પતરાના. એટલે આ ડોહા હું તું કે ગાંડા ચાલુ કર્યા?
એ ગાડા નથી ચાલુ પણ ઊભું જ રહેવા દો ને. પવન કેટલો છે આમ લે ને કાંઈક પકડ તો ખરી આમ તો.
હવે હું અહીંયા ગાડું પકડીને ઉપર તમને કેમ પકડવા આવું?
એ આઈ ગયો એ
હા, અરે હું કાંઈ શકું ના, ઘર વાગે ઊભો છે કોઈ પવન વાટી જાય ભલે મને પવન તો જો કેટલો બધો.
ચોટી ગયો કે નહીં?
એ હું તને શું કહું,
હા,
એનું જ કામ છે અત્યારમાં તો.
હે એ ના રે ના, આ પૈસા તો મારા મામાએ મને દીધેલા છે. મારા મકાન બનેલું છે કે નહીં, એના પતરા નાખવાના છે, એંગલો નાખવાની છે.
હા,
આ પવન કેટલો બધો છે, પતરા ઉડી જાય ને તો પછી નાખી દઉં ને, એટલે અમારા ઘરમાં તો સારું રે.
એ હું તને શું કહું, ખરા ટાણે હું કામમાં આવું છું કે નથી આવતો?
અત્યારે લગી ક્યાં આવ્યા તમે?
બોલો.
તો
એ એમાં એવું છે, મારે ટ્રેક્ટર હકાવવું છે, ખાતર નખાવવું છે ને, એ તો બે પાંચ દી પૂરતા મને પૈસા દે.
હા, એ ના નવા પૈસા પૈસા નહીં મળે, પૈસા વાત નહીં કરવાની મારી પાસે.
એ તો જો આ થળિયું મૂક્યું અને તારો પગ પકડું છું.
એ ના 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 ના, એ ઉભા થા, ના તો પૈસા લઈ લેવા.
અપુજી તારી પાસે પૈસા છે, મને દે.
એ હારું હારું, એટલે આપું છું, તમે ઉભા થાવ, ઉભા થાવ.
હા, લાય લાય લે. ઓય, તું આયો ઓલા ઓલા.
હું આ બધું છે હે?
એ અમારી વાત છે, તું કઈ વચમાં ટપકા નો પૂરતો, બરોબર ને અપુજી?
એ ગોયા, એ આ દો પૈસા માંગે મારી પાસે.
એ ઉભો થયો તો એ પૈસા લેવા આવ્યો.
એ હા,
આને પૈસા અમને દેવાય એટલે તમને જેમ લાગે એમ.
હવે હું ઊભો રહું કે એ માં અમારી વાત છે ને, વચમાં તું કઈ ટપકા નો પૂરતો, બરોબર?
એ કેમ? તો આ કાટલા પકડે પૈસા પાછા આપશે?
હું આપણે ગોયા લે મૂકી દઉં, મારે નથી દેવા હો.
તો ખાલી વાત દીધા કાટલા પકડે
અપુજી હું પેલા એમાં એવું છે ને અપુજી, એનો મેં ખાટલો નથી પકડ્યો.
એ તો
એ ઈ સરે છે, એક તો હાવ મકોડો ગયો, આ પવનનો ઉડી નો એટલે પકડી રાખું છું.
હા,
બાકી ગોવિંદ તો આમ તો ભલામણ લાખોમાં એક.
હે
એમ નહીં.
હા,
આ આવ્યા છે હું
એ કાંઈ નહીં, પૈસા ઉછીના માંગે છે, આપું છું.
એ આપો તો આપો, પણ મને નથી લાગતું કે પાછા
એ તું છે નહીં આપું એટલે આમ તો લાખોમાં એક આવડો આ નાથો.
હે
પણ મને નથી લાગતું કે પાછા તમને આપી દેશે એમ.
એક કામ કરીને ભાઈ, તું આ ક્યાં લટકા ના ભેગો કર્યો આપણે, આ ભલે ઉઠતો બરોબર, અને જવા દે.
તો ઈ તો આ નો આપે.
એક કામ કરીને આપણી વાતમાં એને નો કાંઈ ખબર હોય, ઈ ઉઘાડ પગો છે બરોબર. તારા પૈસા દૂધે ધોઈને પાછા તને.
એ દૂધે બૂધે મારે નથી ધોવા. આને જોયા પછી મને એવું લાગે છે ગોયાનું જોઈને કે તમે પૈસા છે ને પાછા દ્યો નહીં હો.
હવે તું કેને ઈ કરવા હું રાજી છું બરોબર, પણ મને પાંચ દી પૂરતા પૈસા દે.
પાંચ દી ને, હા તો પાંચ દી પછી મારે છે ને પતરા નાખવાના છે.
હા, પાંચ જ દી. હા, અરે તારા પત્ર ઉડાડી દઉં પછી કાંઈ.
હે
અરે પોગાડી દઉં, પોગાડી દઉં એમ છે મકાને એમ.
હા તો ભલે સારું લે, પાંચ દી પછી તો મારે પતરા નાખવાના છે, પાંચ દી પછી પાછા મળી જાય પૈસા નાખી દઉં.
હા એમ હું તમને તો પછી
જો બોલો, હજુ પૈસા બહાર કાઢું કાઢું તારે કીધું કેવો પવન ની જેમ નાથો તો ઉડી ગયો હો. એ હારું છે ને મેં પતરા નો નાખ્યા, નકર મારા પતરા પવન ભેગા ઉડી જાત. એ હારું, કાંઈ વાંધો નહીં, પાંચ દી પછી પૈસા દેવાના છે, પાંચ દી પછી નાખીશું. તારે કે પવન ધીમો થઈ જાય ને. એ હારું જો હાલો.
એ નાથા દાદા, એ સોડા તો મંગાવો.
હું છે લા
ઓય બાપા,
સોડાની ક્યાં કરે છે ઢગલા બધા આમના પેલા ખોડ ને, મારા ઓલો ટ્રેક્ટર વાળો આવે છે.
એ પણ ખોળીએ છીએ.
લે આ હું કરે તું ન્યા?
ઓય બાપા, દેપા ભાગવું જોઈ.
દેખો અહીંયા નથી ભાંગવા, આમ તામ ઢગલો ખોલવો ને ઓલો. હાલે આમ હું કરે ન્યા?
એ હારું થઈએ.
જાવ જા, એટલે ગાડીઓ હાંજે મળશે. ગાય ગાય તો ઢગલા ખોલી નાખો તો ફટાફટ કામ કરો, મારે ટ્રેક્ટર વાળો આવે છે.
એ હા.
હાલો પાંચ હજાર દાડિયાના, દસ ટ્રેક્ટર, હવે પાંચ પછી. હા, હવે વાંધો નહીં. કેવું કામ કરે જોવ તો ખરી.
લખાય.
હા લે લે, મારા બેટા લાગ્યા તો ખરી કામે હો. હવે વાંધો નહીં, લે લાય ટ્રેક્ટર વાળાને બોલી આવું હમણાં ઝપટ પૂરો.
ખાતર એને ખાઈ ગયું અને ખેડાઈ ગયું. એ હવે આમ ઊભો પટ્ટો લઈ લેજો. હા, ઊભો પટ્ટો બસ ઠેઠ લગી જાવ સીધે સીધો. એ ત્યાં વાળી પાછો એ આ લે ગયો. એટલે હા, આમ પાછો વાળી લઈ લેજો એમ કહું છું. દાવજો દાવજો દાવજો, પાછી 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 પાછી, હજી થોડીક પાછી. બસ, બેહાડો એથી. હા, હવે અહીંથી સીધે સીધે આમ ઓલા સીધે. આ દાવજો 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 દાવજો, સીધે સીધે, બસ દાવજો.